હવે ભગવાન મહાદેવ જો જેની પાસે કથા સાંભળવા જતા હોય તો એ ઋષિ કેવા હશે? એ ઋષિ પાસે કંઈક તો એવું તપ હશે ને કે જેની પાસે ભગવાન મહાદેવ પોતે ભગવાન રામની કથા સાંભળવાને માટે થઈને જાય. કુંભજ ઋષિ એટલે કે અગત્ય ઋષિ. અગમ શાસ્યતિ સ્તંભનાતિ ઇતિ અગત્યમ. અગમ એટલે વિંધ્ય, વિંધ્યાચલ પર્વતનું એક નામ અગત્ય અગમ પણ છે. જેને વિંધ્યાચલ પર્વતને રોકી રાખ્યો હતો કે જ્યાં સુધી હું પ્રદક્ષિણા કરીને પાછો ન આવું ત્યાં સુધી તારે આગળ વધવાનું નથી, એનું નામ અગત્ય ઋષિ. કુંભજ નામ કેવી રીતે પડ્યું? મિત્રા અને વરુણ બંને ઋષિ તપ કરી રહ્યા હતા. હવે આ બંને ઋષિઓનું તપ ભંગ કરવા માટે થઈને દેવતાઓએ ઉર્વશી નામની અપ્સરાને તપ ભંગ કરવા માટે થઈને મોકલી. મિત્રા અને વરુણ ઋષિ બંને સમજી ગયા હતા કે આ ઉર્વશી નામની અપ્સરા અમારું તપ ભંગ કરવાને માટે થઈને આવી છે. એટલે એ બંને લોકોએ વિચારી લીધું કે આ તપ તો ભંગ કરવાના જ છે, તો આપણે પહેલેથી જ સ્વીકારી લઈએ કે હશે બાબા. આપણે ઘણા માણસોની હારે આગળ ચર્ચામાં ન પડવું તો આપણે નથી કહેતા હશે ભાઈ તમે સાચા એમ. અને એ બંનેની તપસ્યા તૂટી અને એ બંનેનું રેતસ એક ઘડામાં પડ્યું અને ઘડામાંથી બે બાળકો પ્રગટ થયા, એક અગત્ય ઋષિ અને એક વશિષ્ઠ ઋષિ. આ બંનેને કુંભજ ઋષિ કહેવામાં આવે છે.